કરજણ જૂના બજાર ગરનાળાની બાજુમાં રામનગરથી લઈ પ્રતાપનગર સુધી એમજીવીસીએલના સાત વીજપોલ અચાનક તૂટી પડ્યા. કેટલાક વર્ષોના જૂના જર્જરિત હાલતમાં વીજપોલ હતા. એમજીવીસીએલ વીજ સબસ્ટેશનની લાપરવાહી, નગરના સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4માં રામનગર અને પ્રતાપનગર સોસાયટીમાં કરજણ એમજીવીસીએલના 7થી 8 લાઇટના થાંભલા પડી જતા સ્થાનિક જનતાએ વારંવાર રજૂઆત કરવા છતાં કરજણ એમજીવીસીએલ ઘોર નિંદ્રામાં હોય તેમ દેખાઈ રહ્યું છે. સોસાયટીમાં બહારના ભાગમાં નાના ભૂલકાઓ તેમજ વડીલો બહારના ભાગમાં બેસ્યા હતા અને નાના ભૂલકા રમતા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ મોટી દુર્ઘટના થતાં અટકી હતી. સોસાયટીમાં લાઇટના પોલ ઘર ઉપર પડ્યા છે. ફોર વ્હીલર તેમજ અન્ય વસ્તુને નુકસાન થતાં બચી ગયેલ છે. તેમજ સોસાયટીના રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં એમજીવીસીએલના કર્મચારીઓનું પેટનું પાણી ના હલ્યું અને છેવટે સોસાયટીના રહીશોને આ સમસ્યાનો સામનો કરવો પડ્યો. ત્યારે રહીશોની એક જ માંગ છે કે આજરોજ અમારી સોસાયટીમાં લાઇટ આવશે કે નહીં?
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે. ત્યાં 6થી 7 એમજીવીસીએલના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ એમજીવીસીએલને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું. એમજીવીસીએલના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું? અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે કોઈ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લે? ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.
અમારા ભૂલકાઓ નીચે રમતા હતા તો હળિયે ને હળિયે ઘરમાં જતા રહ્યા. આ કાલ ઉઠીને અમારું બાળક એકાદ ગુમાઈ જાય તો તમે તો પૈસા આલીને ઊભા થા, તમારું બાળક ક્યાંથી મળે?
સાહેબોને કોઈ જોવા આવે, જીબી વાળા બધા સાહેબોને એવું કહો કે અહીં આગળ જોવા આવે કે આ કેવું થયું છે એવું.
આ નાના નાના હાથ.
આ ગાડીનું નુકસાન થયું છે, કોણ આપશે? જીબી વાળા આપવાના છે? સાહેબોને એવું કહો અહીંયા જોવા આવે પેલા. જીબી બધા સાહેબોને એવું કઈ જોવા આવે. રજૂઆત કરી હતી અમે 4-3 મહિના પહેલા અમે નામ લખાઈ આવ્યા હતા. 2 દિવસ પછી જોવા આવીશું એવું કીધું, હજુ જોવા આવ્યા નથી. બરાબર છે? એટલે જીબી વાળા સાહેબોને એવું કહો કે અહીંયા જોવા આવે.
કેટલા ટાઈમ પહેલા તમે અરજી આપી?
અને બીજા લોકોને મોકલે છે, હું મતલબ છે સાહેબો જોવા આવો ને તો ખબર પડે એમને, અહીંયા આગળ જોવા આવો.
4 મહિના થયા.
આ લાઈટ ક્યારે આવશે? ઘેર ઘેર જનરેટર મૂકવાના છે જીબી વાળા? લાઈટ કેટલા દિવસથી આવશે? ઘેર ઘેર જનરેટર મૂકો.
કલાક થઈ ગયો, હજુ કોઈ જોવા
બરાબર છે? જીબી વાળાને કોઈ એવી રીતના આવે, અહીંયા આગળ લાઈટ ચાલુ કરે.
6:30 વાગ્યાના થાંભલા પડ્યા છે, કોઈ જોવા નથી આવ્યું અહીંયા ગાડી.
જીબી વાળા સાહેબોને કહો હમણાં જોવા આવે કે આ કેવું થયું છે એવી રીતના.
કરાઈમાં કરે અમારા.
સોનાલી જીનેશ વસાવા.